અરે Dy.SP સાહેબ માર્યા પતુજીને એકલો ખાલી કઈ નહીં કર્યું, બાકી પેલા રવિને એટલો માર્યો, મહેશને એટલો માર્યો છે યાર.
કોને માર્યા તમને? તમને માર્યા? તમને
ચલો છોડો ને તમે હાલ જાઓ.
હું ભાઈ અમને ફોન કરું એનો યાર,
તમને માર્યા? તમને આ લોકોને ચમ માર્યા છે?
ભાઈ, કોઈ નથી માર્યા, કોઈ નથી માર્યા, કોઈ નથી માર્યા,
આમને નહીં કઈ
એમને એમ કોઈ રોતું ના હોય તો તમને
કોઈ માર્યા નથી, કોઈ નથી માર્યા.
તમે જતા રહેજો બહાર ઘડીક, વાંધો નહીં. તમે ઘડીક રહ્યો, પાંચ જ રહ્યો ઘડીક, એ
તમે થોડી વાર રોકો.
પૂછો પણ હું વાંધો?
તો બધું થશે,
કોઈ નથી માર્યા, પૂછી લો.
હા, એવું નહીં સાહેબ, તમે પૂછો રોવે એટલે
બધું થશે.
એમને એમ તો કોઈ રોતું ના હોય સાહેબ,
રડે માણસ, હવે એરેસ્ટ થયો તો ના રડે?
એમને કોઈ રોવો
એરેસ્ટ થયો તો ના રડે?
સાહેબ, હું એવું નહીં અભિમાન કરતો, તમે આ બધા આગેવાન અમારા, ખાલી મારા એક મેસેજ હું દસ હજાર માણસ ભેગા કરી શકીએ.
સાહેબ? તમારે મારવાની સત્તા હશે, હું એમ કહું છું.
ભાઈ, કોઈએ માર્યા નથી, તમે યાર ખોટી બીજી ચર્ચા ના કરો.
તમને માર્યા છે હજુ કહું છું.
બોલા બધા બોલાવીએ બા, આવો છો
વિડીયો ચાલુ છે, તમ તાર ઓનલાઈન બધું ચાલુ છે. માર્યા છે ને, બરાબર?
આવો, ચિંતા ના કરશો.
વાંધો નહીં
બધા વાત બધું ચાલુ છે, બસ.
એટલે દસ હજારની કેપેસિટી તો મારી છે.
ભાઈ, ચલો હમણાં થોડી વાર બહાર આવી જાઓ તમે, વાંધો નહીં. અલ્પેશભાઈ ચલો, વાંધો નહીં, બહાર આવી જાઓ તમે.
તમે જતા રહ્યો બહાર.
તમે વિડીયો જાઓ.
ખાવા ખાવાનું
ના, એ તો વાંધો નહીં, ખાવાનું લાવો
ચંદુજી,
એ તો ખાવાનું મંગાવી લઈએ.
ખાના ઘેરથી આવો.
તમે ગેરકાયદેસર રીતે આ લોકોને માર્યા છે, બરાબર?
કોઈ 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 નથી માર્યા, બહાર આવી જાઓ તમે પહેલા.
એ I will see you in court, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં.
પણ હું શું કામ સર બહાર જઉં? આઈ એમ એડવોકેટ.
અરે વાંધો નહીં, મારે એની તપાસ ચાલુ છું, હું તમને મળાવી દઉં છું. જાઓ જાઓ તમે થોડી વાર,
હા, કશું વાંધો નહીં, બરાબર? તમ કઈ બી ટોર્ચર કરે ને તો બેઠા છીએ તમ તાર, બરાબર?
બરાબર, જાઓ. એસ એસ શેખ મારું નામ, બસ જાઓ.
ઓકે ઓકે, કશું. એસપી છે નીલમ ગોસ્વામી, એમને એવી ધમકી આપી કે ઠાકોરો ગામ છોડીને નીકળી જજો. મારે એ કેવું છે કે પોલીસની આટલી દાદાગીરી કેમ? આટલી બધી પોલીસનો અત્યાચાર કેમ સહન કરી શકે? ઠાકોર સમાજની અંદર અત્યારે આટલા લોકો ભેગા થાય છે, પરંતુ આવનારના સમયની અંદર જો ઠાકોર સમાજના દીકરાઓને ન્યાય નહીં મળે તો આનાથી પણ વધુ પબ્લિક અમે ભેગી કરવાની છે. બીજું એ વાત કે ઠાકોર સમાજનો દીકરો બે દિવસથી હોસ્પિટલની અંદર એડમિટ છે, પરંતુ હજુ પણ પોલીસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નહીં. તો મેં કીધું આવું કેમ, શા માટે આવું થઈ રહ્યું છે? પોલીસને કોના ઇશારે આ બધું કામ કરી રહ્યું છે?
આ આ બનાવની અંદર એક નાનકડો ઝઘડો થયો હતો, જેની અંદર પોલીસવાળાએ મારામારી વધારે પડતી કરી છે અને આ બધા મારા ઘરના જ સભ્યો છે, જેમાં મારા મિસ્ટરનું નામ આવેલું છે, જે આ આની અંદર હતા જ નહીં. જે ટાઈમે આ ઝઘડો થયો ઇવન આ ગામમાં બી નહોતા, એમનું નામ એફઆઈઆર માં ખોટું લખી દીધું છે. ઇવન એ સિવાય બીજા બી સભ્યો છે જેનું નામ એમને ખોટે ખોટું લખેલું છે, જે શેખ સાહેબે પોતે કબેલ કબૂલેલું છે કે અમે આ નામ કાઢી નાખીશું, તમે એ સિવાયના જે લોકો છે એને અમે હાજર કરીશું, પછી નામ કાઢી નાખીશું. તેમ છતાં બી જેનું નામ નથી એફઆઈઆર માં એ લોકોને બી ઢોર માર મારેલો છે.
ઠાકોર સમાજના યુવાનો ઉપર જે ઢોરમાર મારવામાં આવેલો છે પોલીસ દ્વારા, એ અમાનુષી અત્યાચાર છે અને સામાન્ય ગુનામાં એમના ઢોરમાર ડીએસપી Dy.SP ઓફિસ પર લઈને મારવા મારવામાં આવ્યો છે. એ એનો અમારો સમાજ વખોડી નાખે છે અને આવા અમાનુષી અત્યાચારનો ન્યાય માટે અમારો સમાજ ન્યાય માગે છે અને એ માગે તટસ્થ તપાસ થઈ જોઈએ અને જવાબદાર તમામ પોલીસ અધિકારીઓ અને પોલીસ અને જે સંડોવાયા છે અને આ કોના ઈશારે થયું છે એ તમામ વ્યક્તિઓ સબક શીખવાડવા અમારો સમાજ ખડે પગે છે.
હવે એકચ્યુઅલી કઈ રસ્તા સામાન્ય ઝઘડો હતો, બોલાચાલી હતી, સામાન્ય ઝઘડો હતો, એનું કોઈ કોઈ એટલું બધું કઈ એમને કઈ કોઈ ગુનો કર્યો નથી કે કોઈને ત્રણસો સાત કે ત્રણસો ત્રણસો બે નું કઈ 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 મર્ડર કે કયું કર્યું નથી, પણ તોય જો ત્રણસો સાત ને ત્રણસો બે ના આરોપીના માર મારે એ રીતે ઢોર મારવામાં આવ્યો છે તો કેમ મારવામાં આવ્યો છે? એની તપાસ અમારા સમગ્ર ઠાકોર સમાજ એનો ન્યાય માંગે છે અને એ તપાસ થવી જોઈએ. ન્યાય.